ઊંઝા તાલુકાના કરલી ગામ નજીક પસાર થઈ રહેલ મહુડી થરાદ એસટી બસને સામેથી પૂર ઝડપે આવી રહેલી ટ્રકના ચાલકે ટક્કર મારતા ડ્રાઈવર સહિત સાત જેટલા મુસાફરોને ઈજાઓ પહોંચી હતી. તમામ ઈજાગ્રસ્તોને સારવાર અર્થે ઊંઝા કોટેજ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા હતા, જ્યાંથી વધુ સારવાર અર્થે ધારપુર ખસેડવામાં આવ્યા છે. ઊંઝા પોલીસે એસટી બસના કંડક્ટરના નિવેદનના આધારે ટ્રક ચાલક સામે ઊંઝા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે. પ્રાપ્ત માહિતી અનુસાર વડગામ તાલુકાના માનપુરા ગામના શૈલેષ મનાભાઈ ચૌહાણ થરાદ ડેપોમાં એસટી કંડક્ટર તરીકે ફરજ બજાવે છે. જેઓ થરાદ મહુડી એસટી બસ લઈ ડ્રાઈવર નિલેશભાઈ ચૌધરી સાથે નીકળ્યા હતા. જેઓ મહુડી જઈ વિસનગર થઈ એસટી બસ લઈને તારીખ 2 ઓગસ્ટ સવારના સમયે પરત ફરી રહ્યા હતા. એ દરમિયાન કરલી કરણપુર રોડ પર એસટી બસ પસાર થઈ રહી હતી. એ જ દરમિયાન સામેથી પૂર ઝડપે અને ગફલતભરી રીતે આવી રહેલા ટ્રકના ચાલકે એસટી બસને ટક્કર મારતા ડ્રાઈવર નિલેશભાઈ સહિત સાત જેટલા મુસાફરોને ઈજાઓ પહોંચી હતી, જેઓને સારવારથી ઊંઝા કોટેજ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા હતા. ઈજાગ્રસ્તો જોઈએ તો એક ડ્રાઈવર નિલેશભાઈ ચૌધરી, બે કંડક્ટર શૈલેષભાઈ ચૌહાણ, ત્રણ પટેલ સંજયભાઈ શંકરલાલ, ચાર ચૌધરી દિનેશભાઈ મણિલાલ, પાંચ મહેશપુરી નાગબાવા, છ પટેલ મંગુબેન અમૃતભાઈ, સાત પટેલ અમૃતભાઈ જોઈતારામ. જ્યાંથી ત્રણ જણાને વધુ સારવાર અર્થે ધારપુર ખસેડવામાં આવ્યા હતા. અને આ બનાવ સંદર્ભે ઊંઝા પોલીસે એસટી બસ કંડક્ટર શૈલેષભાઈ ચૌહાણના નિવેદનના આધારે ટ્રક ચાલક સામે ગુનો દાખલ કરી આગળની તપાસ હાથ ધરી છે. આમ સમગ્ર ગુજરાત પહેલા સરકારી સવારી સલામતી સવારી કહેવાતું હતું, ભલે હાલ એસટી ડ્રાઈવર કંડક્ટરના નિવેદન બાદ ભલે ફરિયાદ ટ્રક ચાલક સામે નોંધાઈ છે, ત્યારે અગાઉના સમયમાં એસટી બસના અકસ્માતો ઘણા ઓછા થતા હતા, ત્યારે તેની સરખામણીમાં અત્યારના સમયમાં રફ ડ્રાઇવિંગ એસટી ચાલકોનું જોવા મળી રહ્યું છે. ત્યારે સરકારશ્રી દ્વારા એસટીના ડ્રાઈવરો પર સરકારને લગામ પણ લગાવવાની જરૂર છે, જેથી ભવિષ્યમાં આવો કોઈ બનાવ બને નહીં. Bureau report, Crime Awaz News.